हाँ दोस्तों, अभी हम जा रहे हैं खेत में। वो मेरा बहरा જો કપડાં પહેરીને તૈયાર થાય છે ખેતરમાં જવા માટે। अभी उसका फेस रिवील नहीं हो गया, हो पाएगा अभी। जा रहे खेत में। ये हमारा खेत है। वो खेत में अभी हम कुछ ना कुछ काम करेंगे। ये अभी खेत में ચણા ખા, ચણા શું કહેવાય, ચણા છે દેશી ભાષામાં આપણે ઓળો કહીએ, ઓળો. બાજુમાં મરચાં છે, બાજરી છે, દૂધી છે, મૂળા છે, ગાજર છે, મેથીની ભાજી છે, બધું જ છે. હવે આપણે ખેતીમાં અનાજ ઉગાડીએ છીએ. જોઈએ આપણે ચણા જોઈએ કેવા હે. અહીંયા ચણા જુઓ, અંદર આપણે તોડીને જોઈએ. હવે હજુ બરાબર ચણા અંદર પેદા નહીં થયા. દેખો, બરાબર ચણા પેદા નહીં થયા હજુ. હવે આપણે આગળ જોઈએ કંઈક શું નવો મકાઈ, બાજરી આપણે આગળ જોઈએ. આ આપણે બાજરી જો અંદર બાજરી અંદર જોવાય. હવે બાજરી દેખો, શું બાજરી ઉગે છે અંદર અંદર, અને આ ઉડે આવ્યું અંદર. આપણે શું કહેવાય આને? દેખો બાજરી. હવે આપણે જઈએ આપણે નાની ટામેટી, આપણે આ નાની ટામેટી જુઓ, દેશી ટામેટી, દેશી ટામેટી. આ આપણે દૂધીનો વેલો, બાજરી, આ ટામેટાનો છોડ, આપણે નાના આપણે નાની ગવાર, આપણે નાની ગવાર આવે એ બે નાની ગવાર છે. પછી ટામેટા છે, પછી ધાણા છે, પછી મરચાં, ધાણા બધું છે. આ બે મેથીની ભાજી અને રીંગણ છે, બધું ઉગાડ્યું છે. આ મારું બૈરું છે. હવે આપણે વિડીયોને એન્ડ કરીએ આપણે. હવે ચલો બાય. હવે આવતીકાલે મળીએ બીજા વિડીયોમાં.